ખરેખર આ વાયવા જેવી વેરાયટી છે.
હા
તો આ રાપલીન એડા વાવી જાય અને રાખો એ ક્યાં શિયાળો મોલ છે એ ક્યાં અને સારો થઈ જાય.
હા હા સારો થઈ જશે. હા,
એટલે અત્યારે જોઈ તો જમીન સહેજ નબળી છે,
તમે પાછું પ્લાન ફેરવું ભાઈ હવે રહેવા દો.
એટલે બે ખેડૂ મારા ગામના ક્યાં.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આવી ગયા છીએ ભિયલ ગામની અંદર, જુનાગઢ જિલ્લાના ભિયલ ગામની અંદર.
નમસ્કાર,
તો અહીંયા પ્રગતિશીલ ખેડૂત છે, એમણે અહીંયા ફૂલે પુષ્પા તુવેરનું વાવેતર કરેલું છે. તો આપણે એની પાસે અભિપ્રાય લેશું. તો સૌપ્રથમ તમારું નામ આપજો ને.
સંજયભાઈ વેકરિયા,
બરોબર છે. તમારું ગામ અને તાલુકો?
ભિયાળ, જુનાગઢ જિલ્લો જુનાગઢ.
બરોબર. અને આ તુવેર કઈ છે?
ફૂલે પુષ્પા હે.
હા, અને કેટલા વીઘાનું વાવેતર કરેલું છે?
આ મારે સત્તર અઢાર વીઘાનું વાવેતર કરેલું છે.
બરોબર છે. અને તમારા ગામના કેટલા ખેડૂતે આ વાવેતર કર્યું છે?
મારા ગામના ત્રણ ખેડૂતે વાવેતર કરેલું છે.
બરોબર છે. કલ્પેશભાઈએ કર્યું છે, હા, અમરીશભાઈ અને તમે ત્રણે વાવેતર કરેલું.
કલ્પેશભાઈએ, અમરીશભાઈ પોકિયાએ અને મેં.
અને ત્રણેયને તુવેર કઈ ટાઈપની છે અત્યારે હાલમાં?
તુવેર આ મારા લાયક તો એમ કહેવાય કે ખેડૂતને વાયવા જેવી છે.
બરોબર છે. મારે ખાસ એ પૂછવાનું હતું કે હું તમારા ખેતરમાં આવ્યો, તમે મને શું કીધું કે આ તુવેર અમારે રાખવી નહોતી ને પછી રાખી એને શું પ્રોબ્લેમ થયો હતો?
એટલે તુવેર મને ગમતી નહોતી, એટલે મેં કીધું આ રાપલીન એડા વાવી જાય.
હા, એટલે બરોબર, એટલે આની અંદર પાક હતો છે નો મતલબ ચોમાસામાં?
ચોમાસામાં કાંઈ નહીં, તુવેર જ વાવી હતી મેં.
બરોબર. અને તમારી જમીન કઈ ટાઈપની છે?
જમીન આ સહેજ નબળી છે, બોર માટે આછી જમીન.
જો એટલે આ મતલબ આછી જમીન છે આ, અને આપણે ગોરમટા ટાઈપની જમીન છે.
હા હા
હા, અને એટલે તુવેર મતલબ આ ચોમાસામાં વધારે પાણીની હિસાબે હળવળતી નહોતી, એટલે તમને એમ થતું હવે કાઢી નાખવી છે.
હા એટલે એટલે મેં કીધું આને રાપલી નાખીને એડા વાવી જાય.
બરોબર છે. પછી તમે પાછું પ્લાન ફેરવું ભાઈ હવે રહેવા દો.
એટલે બે ખેડૂ મારા ગામના ક્યાં અને રાખો એ ક્યાં શિયાળો મોલ છે એ ક્યાં અને સારો થઈ જાય.
હા હા, સારો થઈ જશે. હા
એટલે અત્યારે જોઈ તો ખરેખર આ વાયવા જેવી વેરાયટી છે.
હા, એટલે એમાં તમે હવે રાખી એનો ફાયદો થયો કે કાઢી નાખ્યો તો ફાયદો થાત?
ના, રાખી એનો ફાયદો થયો.
હા, એટલે મતલબ તમે જે એરંડા વાવવાના હતા તો એનું ઉત્પાદન એની કરતાં સારું આવી જશે આમાં હવે.
હા, તુવેર હવે એવું લાગે કે એરંડા કરતાં ઉત્પાદન સારું આવશે આનું.
તો તમે ખેડૂત મિત્રો જોઈ શકો, આજે આપણે જુનાગઢ જિલ્લાના ભિયલ ગામની અંદર હતા. તો અહીંયા સંજયભાઈ આ તુવેરને એને કાઢી નાખવાની હતી, એટલે કે નબળી થઈ હતી એટલે પીળી થોડીક પડી અને હળવળતી નહોતી, તેને કાઢી નાખવી હતી, પછી રહેવા દીધી. અને અત્યારે તમે ફ્લાવરિંગ પણ જોઈ શકો. આપણે એક છોડવું એટલા માટે નથી બતાવતા જેથી તમને એક અંદાજ કાઢી શકો.
અરે સાહેબ, આ માલ એવડો થઈ ગયો અને ફ્લાવરિંગ એવડું છે.
હા હા, ના ના, અત્યારે બધી જગ્યાએ તમે જોઈ શકો કે આમ સીધો પાથરો થાય ને એ રીતે જ સીધું થાય છે.
જો આ આ જો.
તો ખેડૂત મિત્રો, આ ટાઈપનું અત્યારે ભીએલ ગામની અંદર પરફોર્મન્સ છે. તો આજે આપણે ફિલ્ડ વિઝિટની અંદર હતા તો કીધું આપણે સંજયભાઈને પૂછ્યું તો કે શું શું પ્રોબ્લેમ આવી હતી, તો એમને પીડી પીડ્યા પછી પણ અત્યારે પરફોર્મન્સ સારું છે. તો બસ આજે આટલું. નમસ્કાર.